કાચનું રિસાયક્લિંગ.
Recycling glass.
આ વિડીયોમાં આપણે કાચના રિસાયક્લિંગ વિશે જાણીશું. આમ તો પ્લાસ્ટિક તેના હલકા વજન અને સરળતાથી તૂટે નહીં જેવા ગુણધર્મોને કારણે વધારે લોકપ્રિય છે. તેમ છતાં કાચનો ઉપયોગ પણ ઘણી જગ્યાએ થાય છે. કાચનો ઉપયોગ ઠંડા પાણીની બોટલો, રસોડાના ડબ્બા જેમ કે ગ્લાસ, પ્લેટ, ફૂલદાની જેવા વાસણ બનાવવામાં થાય છે. કાચમાં મુખ્યત્વે સિલિકોન ડાયોક્સાઇડ હોય છે, જેમાં થોડી માત્રામાં કેલ્શિયમ ઓક્સાઇડ અને સોડિયમ ઓક્સાઇડ પણ ભેળવવામાં આવે છે. કાચની ખૂબી એ છે કે તેને 100% રિસાયકલ કરી શકાય છે. ઉપરાંત દરેક રિસાયકલની પ્રક્રિયામાં તેના નાના નાના ઘટકો કાગળની જેમ તૂટીને નબળા નથી થતા. હાલમાં ફક્ત કાચની બોટલોને જ રિસાયકલ કરવામાં આવે છે. ક્રિસ્ટલ ગ્લાસ, બારીના કાચ, ગાડીઓના વિન્ડસ્ક્રીન જેવા કાચને રિસાયકલ કરવામાં આવતા નથી. આવું એટલા માટે કેમ કે આવી કાચની વસ્તુઓમાં અલગ પદાર્થ ભેળવવામાં આવે છે અને હાલની રિસાયકલિંગ પ્રક્રિયા આ પદાર્થોને કાચથી અલગ નથી કરી શકતી. રિસાયકલ કરવા માટે સૌપ્રથમ કાચની બોટલોને ભેગી કરવામાં આવે છે. ત્યારબાદ તેના રંગના આધારે તેમને અલગ અલગ કરવામાં આવે છે. આ પ્રક્રિયા અત્યંત મહત્વની છે, કેમ કે જુદા જુદા રંગના કાચ અલગ અલગ રસાયણોને ભેગા કરીને બનાવવામાં આવે છે. સામાન્ય રીતે લીલા રંગના કાચને લીલા રંગના કાચમાં અને ભૂરા રંગના કાચને ભૂરા રંગના કાચમાં જ રિસાયકલ કરવામાં આવે છે. બોટલની ઉપર લાગેલા લેબલ કાઢી નાખવામાં આવે છે. બોટલને સારી રીતે અંદરથી ધોઈ લેવામાં આવે છે, જેથી તેમાં કોઈ પદાર્થ અથવા ચિકાશ રહી ગઈ હોય તો તે સંપૂર્ણપણે સાફ થઈ જાય. હવે આ બોટલોને ઓગાળવામાં આવે તે પહેલાં તેને નાના નાના ટુકડાઓમાં તોડવામાં આવે છે. બોટલોને તોડવા પાછળનું શું મહત્વ છે? આ વિશે વિડીયોને સ્ટોપ કરીને થોડું વિચારો અને સમજીને આગળ વધો. આ ચરણ ખૂબ અગત્યનું છે, કેમ કે જો ટુકડા નાના હશે તો તેની સપાટીનો વિસ્તાર વધુ હોવાને લીધે બોટલને ઓગાળતી વખતે સમય ઓછો લાગે છે. આ વાતને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. જો તમે ખાંડને પાણીમાં સંપૂર્ણ રીતે ઓગાળવા ઈચ્છો છો, તો ખાંડના ટુકડાની સરખામણીએ ખાંડનો ભૂકો પાણીમાં ઝડપથી ઓગળી જાય છે. ત્યારબાદ કાચના નાના ટુકડાઓને ઓગાળીને એક ઘાટમાં ઢાળી દેવામાં આવે છે. એને ઠંડુ પડી સખત થવા માટે મૂકી દેવામાં આવે છે. બોટલ હવે સંપૂર્ણપણે રિસાયકલ થઈ ગઈ છે અને ફરીથી વાપરવા માટે તૈયાર છે. નવા કાચ બનાવતી વખતે કરવામાં આવતી ગ્લાસ બ્લોઈંગની પ્રક્રિયામાં ઘણી ઉર્જા ખર્ચાય છે, જેને લીધે એવું કહી શકાય કે રિસાયકલિંગ એક પર્યાવરણને અનુકૂળ થઈ શકે એવો વિકલ્પ છે.
બોટલોના સ્વરૂપમાં રિસાયકલ થયા પછી મિશ્રિત કાચના ટુકડાને તોડીને કાચના ઢગલામાં બદલી શકાય છે અને આને કાંકરીના રૂપમાં એક સસ્તા વિકલ્પ તરીકે વાપરી શકાય છે. ટૂંકમાં, કાચ સંપૂર્ણપણે રિસાયકલ થઈ શકે છે અને એની ગુણવત્તા ઘટાડ્યા વગર તેને અસંખ્ય વાર રિસાયકલ કરી શકાય છે.